જિલ્લા પંચાયતનું કામ ફક્ત ને ફક્ત મારા વર્ષ કાર્યકાળમાં મેં જોયું છે તો એક મંદિરના બ્લોક માટે 50,000ની ગ્રાન્ટ આપી છે.
અત્યારે સારું કામ કર્યું. આ અમારા સાહેબ સરપંચ સાહેબ આવ્યા.
ને સહી કરે ને પૈસા બધા લઈ લે.
રોજગારી હો લઈ લીધી.
હા, રોજગારી ગરીબ લોકની.
ચોપડો તો ચોપડો હો રોજગારી હો લઈ લીધી.
હા, લઈ લીધી, પણ આ સરપંચ અમને કામ આપ્યું.
વાંસદા તાલુકાના રૂપવેલ ગામે અને રૂપવેલ ગામે જે વિકાસની વાતો થાય છે, રૂપવેલ ગામમાં જે કામ થયું છે એ કામની હું એક ઝલક જોવા માટે આવ્યો છું. અને 15મું નાણાં પંચમાંથી અને એ રસ્તો ક્યારે બન્યો અને કોણે બનાવ્યો, કેટલા વર્ષો પછી બન્યો, એ વસ્તુની આપણે અહીંના લોકોની પાસે વાત જાણીશું. અહીંયા મારી સાથે વડીલો છે, આપણે વડીલોને પૂછીશું. કાકા, તમારું નામ?
મારું નામ પ્રતાપભાઈ કાનજીભાઈ.
તમે તમારું રૂપવેલ ગામ જે છે, તો એમાં સુવિધા અને રસ્તાના કામ, નળ, પાણી એનું કેવું કામ છે?
હા, એવું સાધારણ રીતે છે, બહુ એકદમ સુવિધા નથી એમ.
હા, પણ તે ક્યારે સાધારણ રીતે જે થયું છે તે ક્યારે થયું?
અત્યારે એક વર્ષથી થતું છે.
એટલે નવા સરપંચ આવ્યા ત્યાર પછી સાધારણ કામ થયું છે.
હા, ત્યારે નવા, હા, તે પહેલા માટી કામ વાળું જ હતું.
તે પહેલા માટી કામ વાળું છે.
હા,
આ જે રોડ છે તો તમારો ક્યારે બની?
અત્યારે મહિનો થઈ ગયો બની ગયા.
તો આ બીજી વાર બન્યો, પહેલી વાર બન્યો?
આ પહેલી જ વાર બન્યો.
આઝાદીના વર્ષો પછી પહેલી વાર બન્યો.
હા, પહેલી વાર.
કે તમારી ઉંમર કેટલા વર્ષ?
મારો હા, 72 75 હોય તો 72.
તો 75 વર્ષની ઉંમરમાં તમે આ પાકો રોડ પહેલી વાર જોયો?
હા, પહેલી વાર. હા, પહેલી વાર.
પહેલી વાર જોયો. તમે આના પહેલા માંગણી કરેલી હતી?
હા, માંગણી કરેલી, પણ આ રસ્તો જ નીકાળી આપે તો શું કરીએ પછી?
રસ્તો જ નહીં કાઢી આપે.
હા, હમણાં નીકળ્યો સાહેબ આવ્યો, પેલો સરપંચ આવ્યો એટલે.
હા, નવા સરપંચ આવ્યા તો તે તમારા માટે લાભદાયકનું કામ કરે છે.
મારી ઉંમર 63 વર્ષ.
63 વર્ષ. અને તમે કામ શું કરો?
અને હું અત્યારે ખેતી કામમાં કરું.
ખેતી કામ કરો.
હા, ખેતી કામ કરું.
તો ખેતી કામમાં કરો ને આ રોડની જે બધી સમસ્યા છે એ તો તમે વર્ષો પહેલાંથી માંગણી કરતા આવ્યા, પેલા કાકાએ કીધું તેમ, તો પહેલાં કેમ કોઈ લાવતું નહીં હતું?
એ તો સાહેબ હવે સરપંચ કે કોઈ બી ગામના આગેવાનો એ કામ કરતા જ નહીં હોય તો પછી ક્યાંથી આવવાનો એમ.
હા,
અમે તો બહુ માંગણી કરી.
હા,
આ લગભગ 20 વર્ષથી અમારી અરજી હતી. માલિક ખરા ને એ લોકો પાસે સહી કરાવીને બધું કમ્પ્લીટ કરેલું હતું.
હા, કમ્પ્લેટ કરીને તમે સરકારશ્રીને રજૂઆત કરી.
હા, રજૂઆત કરી એમ, પણ તે છે નતા નતા.
હા, કે વાદ વિવાદ વગરનો રસ્તો છે છતાં પણ બનાવી આપતા નહીં હતા, તો એવું કેમ ભેદભાવ રાખવાનું કોઈ કારણ?
એ તો હવે સાહેબ હવે જે પેલા કે તેમાં ગામના આગેવાનો હોય એ લોકો જ નહીં કરતા હોય તો પછી ભેદભાવ તો કહેવાય જ ને.
હા, કેવાય જ, બરાબર છે.
હમ.
હવે તમને કેવું લાગે છે, સારું કામ
હવે અત્યારે સારું કામ કર્યું. આ અમારા સાહેબ સરપંચ સાહેબ આવ્યા એક વર્ષમાં કે પેલા કે તેમાં અમારો અડધો રસ્તો બન્યો, હવે અડધો રસ્તો બનવાનો છે.
છે? હા,
હા, અને કરીશું એમ કે છે.
હા,
એટલે અમને પૂરો વિશ્વાસ છે
પૂરો વિશ્વાસ છે કે હમણાંના સરપંચશ્રી તમારું કામ કરશે અને તમને પાછલી જિંદગીમાં જે તમને વેઠવું પડ્યું હવે પછી તમારી આવનાર પેઢીને એ વેઠવું નહીં પડશે.
કામ કરશે. નહીં પડે, નહીં પડે.
હરસિંહભાઈ, તો તમે આ રસ્તા પાણીની સમસ્યા તમને આટલા વર્ષો પછી તમને દૂર થઈ, તેના માટે તમે શું કહેશો?
હા, પાણીની સમસ્યા તો બહુ કરી, પણ અહીંયા ચકલી ખોલતા પાણી આવતું હોતું જ નહીં.
હોતું જ નહીં.
લાઈન તો ખોદાઈ ગયેલી, બધું આવેલું, પણ ચકલી ખોલો તો પાણી ટીપું પણ આવતું નહીં હતું આટલા વર્ષથી.
હા હા હા. હવે આવતું થઈ ગયું?
અત્યારે બી અમે એક બોર કરેલો છે, તેમાં બી લાઈનનું કોઈ ઠેકાણું નહીં, તો કોઈ વખત પાઇપ લંબાવીને ઘરે લઈ જાય, એટલે ચોમાસા પૂરતી અમારે થ્રી ફેઝનો અમે લાઇટ હોય ત્યારે અમે વાપરે, નહીં હોય ત્યારે તેનો ઉપયોગ કરીએ.
હા હા હા. કરીએ. હા
ને આ રસ્તાની તો અમારે આ ધનાભાઈ 20 વર્ષ પહેલાં એકવાર આવેલા ત્યારે આ ખાલી મેન્ટલનું કામ અમે આ લેખિત બધો સંમતિ લઈને આપેલું, એના દ્વારા એક 20 વર્ષથી થયું ત્યારે માટી કામ થયેલું.
હા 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 હા.
તે વખત પછી તો કેટલા વખત કે રસ્તો મંજૂર થઈ ગયેલો છે, થઈ ગયેલો છે, પણ બનાવતા જ નથી.
બરાબર.
હા, એ પહેલી વાર આ સરપંચભાઈ અત્યારે આ 20 વર્ષમાં પછી બનાવ્યો એ મહેનતથી.
સરપંચ સાહેબની મહેનત દ્વારા રસ્તો પાછો આવ્યો.
ને ચોમાસામાં બી સરપંચભાઈએ અહીંયાથી ત્યાં સુધીનું મેન્ટલ પેલું કાચું પોણો નાખી આપ્યો, તો થોડી તકલીફ ઓછી થઈ એમ.
મેટલ કામ નાખ્યો એટલે તમને ચોમાસામાં બી તકલીફ નહીં પડે, અહીંથી જવા ઓછી થઈ.
હા,
તો આ ફળિયું કયું લાગે?
રાયાવાડી ગામ રૂપેલ.
રાયવાડી ફળિયું. રૂપવેલનું રાયવાડી ફળિયું. અને રાયવાડી ફળિયામાં આપણી સાથે ઘણા એવા વડીલો હતા અને આપણે એમના વડીલો સાથે વાત કરીને એમણે પૂછ્યું કે 75 વર્ષની જે આઝાદીની વાતો કરે છે, 75 વર્ષના જે વિકાસની વાતો કરે છે, અત્યારે હાલમાં 25 વર્ષથી જે સરકાર ચાલે છે એના વિકાસની વાતો થાય છે, તો વિકાસ ક્યારે થયો, કોના રાજમાં થયો એ આપણે વડીલોના મોઢે સાંભળ્યું છે. હજુ તો ગામના ઘણા ફળિયા જોવાના છે, ઘણા લોકો સાથે વાત કરવાની છે. હવે આગળ જોઈએ છે આગળ ફળિયામાં કઈ સુવિધા મળી છે, કઈ સુવિધા નથી મળી. રૂપવેલના રાયાવાડીના બીજા ફળિયામાં છું અને ત્યાં પણ રસ્તાની સમસ્યા ખૂબ જ છે અને રસ્તો જોતા એવું લાગતું નથી કે આઝાદીના 75 વર્ષમાં કદાચ એકાદ વાર રસ્તો બન્યો હશે. આપણી સાથે ફળિયાના બહેનો છે, આપણે એમને પૂછીશું, રસ્તા વિશે માહિતી એમની પાસે લઈશું. બેન, તમારું નામ?
સોનલબેન સતીશભાઈ.
બેન, આ રસ્તો બની ગયેલો આગળ એકવાર?
એક વખત બનેલો, પણ આ બધો પાછો ખોદાઈ જ ગયો.
આ બાજુથી આવજો.
હા, આટલી વારમાં તો પેલું કાચું મંટોળ જેવું લાખેલું કે નહીં, એટલે બધું ખોદ જ જાય કે નહીં.
હા, એટલે ડામર તો નથી બન્યો?
બને જ ને બરોબર.
ડામર નથી, ખાલી મંટોળું મુરમ લાખીને જ બનાવેલો
હા હા, મંટોળ આટલા આટલા પથરા એ લાખેલા, પથરા નીકળી ગયેલા બધા.
એ, એટલે ડામર રોડ નથી બન્યો અત્યાર સુધીમાં.
હા હા.
તો તમે માંગણી કરેલી રોડ માટે?
કરેલી, પણ કરી નહીં જાય તો અમે શું કરીએ?
તમે રજૂઆત કરેલી?
રજૂઆત કરેલી બહુ વખત.
હા, માને.
સરપંચ લોકો બહુ ઉભી રહે, એ તે એ તે એમ કરીને બધા જ ઉભી રહ્યા, પણ કઈ બનાવેલું નથી.
હા હા. તો અત્યારના સરપંચ કેવું? અત્યારના સરપંચ કામ કરે છે કે પછી એ બી પેલા જેવા જ છે?
અત્યારે સારો છે સરપંચ, કરે છે. ના ના, હવે એ સમજ પડે ને આપણે કામ બાકી તે બધું એ લોકોને હવે પૂરું કરવાનું છે.
પૂરું કરવાનું છે એટલે કામ કરતા છે, કામ કરતા હારે.
હા, વળી કરતા જ છે ને, સારો છે એમ તો બોલી.
તમે આવું કહો?
હા.
હા હા.
બરોબર, તેવું જ છે.
રોડ, પાણીની સમસ્યા છે, તો પેલા સરપંચ આ બી સરપંચ છે કે ભાઈ કંઈ કરતા હે?
હા. હા. હા, સરપંચ
હા.
કરતા છે, કરતા છે.
કરતા છે અત્યારે.
કરે.
બાકી તમે શું કહો?
હા.
એ તો કરે જ, હવે તો આ કરવાનું જ છે.
કરવાના જ છે. એટલે તમને આ સરપંચ પર વિશ્વાસ છે?
હા. હા.
આ વિશ્વાસ છે કે સરપંચ આટલું કામ કર્યું છે એક વર્ષમાં, તો હવે કરશે જ.
હા. બોલાતા છે.
રોજગારમાં બી બોલાતા.
ચોપડી કે બધું લઈ લીધું, અમને તો કઈ આપેલું જ નથી. આ સરપંચ અમને આપ્યું કામ.
પેલા સરપંચે બધું જ લઈ લીધેલું,
હા, પણ બધા ચોપડા જ લઈ લીધેલા ને સહી કરે ને પૈસા બધા લઈ લે.
રોજગારી હો લઈ લીધેલી, ચોપડો તો ચોપડો હો, રોજગારી હો લઈ લીધેલી.
હા, રોજગારી ગરીબ લોકની. હા, લઈ લીધી, પણ આ સરપંચ અમને કામ આપ્યું.
તમને કામ આપ્યું,
હા, અમે ગયા 15 15 દિવસ ગયા ને આજે બી સહી કરવા બોલાય તો ગયા હજી બી.
તમને કામ
હા.
એટલે તમને આ સરપંચ પર વિશ્વાસ છે કે તમને કામ કરાવે ને
હા, છે, વિશ્વાસ છે, પણ હવે કેવું કરે તે સરપંચ એટલે જ જાણે.
એવું જાણે. હા હા, ની બરાબર છે.
અત્યારે આવ્યું કે ને આપણને નહીં કહેવાય કે નહીં વધારે. હે,
પણ એક વર્ષમાં તમને એવું તો થયું હોય ને કે આ સરપંચ હવે અમારું કઈ કામ કરે, આગલા 20 વર્ષમાં નહીં કર્યું,
કરે એમ તો હા ખાતરી છે. હા, પણ આ કરે એમ તો ખાતરી છે, પણ હવે કેવા કરતા સાથે એ લોકો ખરી વાત ને બને ત્યારે આપણે કહેવાય ને.
ખાતરી છે. એવું નહીં તો પછી આપણે, નહીં તો પછી આપણે એ સરપંચનો ચલાવવું આપણે.
હા હા, તે જ ને તે બસ ફરી જવું પડે ઓરી.
હા, કરી જવું પડે.
હા, સરપંચ જે આવે તે આપણને કામ બતાવવું પડે એમ.
હા, બરાબર છે.
હે, જોઈએ કે ને બધા ગામે ગામે કેટલા એમ આંગણા સુધીના બ્લોક નાલા નાલા બેહાડેલા, ત્યાં અમારે જ ફળિયામાં કઈ નહીં કામ કરી બતાવે.
5 વર્ષમાં. હા હા, તમે કઈ કીધું હોય સરપંચ એટલે નહીં કરી આપ્યું હોય તમને.
ના, બધાને લાવીએ. હા, પેલો કે ઊભી રહે તો હા મને લાવે તો બધું અમે કરી આપીએ, પેલો કે તો અમે કરી આપીએ, પણ કોઈ કરી નહીં આપતા દે.
હે, તમે લાવ્યા ને કરી જ નહીં આપ્યું તમને.
આવી તો જાય, પણ કોઈ કામ જ નહીં બતાવે એમ.
હા, આમ જ નહીં બતાવે.
હા, અમને
તો હમણાંના સરપંચને કીધું કે
કીધું ને તો કેવડાવવાના હતા, પણ બધા એમ કે બરાબર આપણે ભેગા થઈએ ને પછી આપણે સરપંચને વાત કરીએ એમ કહેતા હતા.
હા વાત કરીએ.
હમ, એમ કહેતા હતા.
હા, તો તમે ભાજપ વાળા કે કોંગ્રેસ વાળા?
હે, કોંગ્રેસ વાળા વાળી.
એટલે જ ભાજપ વાળા કામ નહીં કરતા હોય તમારું, કે આ બધા કોંગ્રેસ વાળા છે.
હા, એવું જ લાગે.
તો અહીંયા આપણે મહિલાઓની સમસ્યા સાંભળી. ભાજપ કોંગ્રેસ કોઈ વસ્તુ નથી આવતી. જે પણ કામ છે, મોદી સાહેબનું વિઝન છે કે ભેદભાવ થવો નહીં જોઈએ, પણ હવે આવા વિસ્તારમાં શાના કારણે ભેદભાવ થાય છે, કામ કરવા કોણ નથી માંગતું, કામ કોણ નથી કરવા દેતું, એ પણ એક તપાસનો વિષય છે. લોકો ભણવા માટે અહીં ખાસ આવે છે અને જે જવાહર નવોદય વિદ્યાલય તરીકે ઓળખાય છે અને આપણા વિસ્તારમાં ફેમસ સ્કૂલ છે. પણ સ્કૂલના ગેટ સુધી રસ્તો પાકો છે અને સ્કૂલનો ગેટ એક્ઝેક્ટ પૂરો થાય છે, મારી પાછળ તમે જોઈ શકો છો. એના પછી રોડ એકદમ ખરાબ પરિસ્થિતિ છે કે જેમાં તમારે જવું હોય તો તમારી કમરને સાચવીને રાખવી પડે એવો રસ્તો છે. 50થી વધારે પરિવાર લોકો અહીં રહે છે અને એ પરિવાર લોકોને આ રસ્તો જવા માટે ઉપયોગી બને છે. પણ જ્યારે આ સ્કૂલમાં વારંવાર નવસારી જિલ્લાના કલેક્ટરશ્રી વારંવાર અહીંયા આવે છે, તો શું એમને ખબર નથી કે આના પછી કંઈક ફળિયું હશે? આ રસ્તો અહીંયા સુધી જ કેમ બન્યો છે? કારણ કે તમે હમણાં બી જોઈ શકો છો, જ્યાં ગેટ પૂરો થાય છે ત્યાંથી રસ્તાની હાલત તદ્દન ખરાબ છે. ગેટ સુધી જ ફક્ત રસ્તો સારો છે. જે મેં તમને વાત કરી, જવાહર નવોદય વિદ્યાલય પછી જે રસ્તો આવે છે એ રસ્તો એક્ઝેક્ટ મારી પાછળનો જે મોહલ્લો છે એ મોહલ્લામાં જાય છે અને એ મોહલ્લામાં મેં તમને કીધું તેમ 50થી વધારે ઘરો છે અને 50 પરિવાર ઓછામાં ઓછા અહીં રહે છે.
હા, એટલે મતલબ ટુકડા બનતા રહ્યા થોડા 50 મીટર એમ તેમ તે અંદરની સાઈડ.
હા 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 હા, આ મેઇન રોડ નથી ભાઈ,
મેન રોડ આખો આખો રોડ મતલબ બન્યો નથી હજુ તે ચોથો છે.
આખો રોડ બન્યો જ નથી, એટલે ટુકડા ટુકડા ગામમાં ખાલી બન્યા છે.
હા, બન્યો છે.
તો અહીંયા કેટલા લોકો તમે રહો?
આશરે 40-50 ઘરો.
40-50 ઘર એટલે 50 પરિવાર જેટલા તમે અહીંયા રહો છો.
હા.
તો સરકારને એવું લાગતું છે કે તમને રસ્તાની જરૂર નહીં હોય એટલે તમે બોલતા નહીં હોય એટલે તમને રસ્તો નહીં આપતા.
ના ના.
એક્ઝેક્ટ તમારા જે ફળિયાની બહાર નીકળો તો જવાહર નવોદય વિદ્યાલય છે, જે તો ફેમસ છે. અહીંયા તો વારે વારે લોકો અધિકારી, વીઆઈપી અધિકારીઓની મુલાકાતે આવતા જ હોય છે.
હા,
તો પછી તમારે ત્યારે રજૂઆત કરવી હોય?
પણ ડાયરેક્ટ કલેક્ટરને તો કેમ રજૂઆત કરવાનું?
કલેક્ટર સાહેબના ગેટ સુધી તો આવે જ, એમને ખબર પડે સાહેબ અહીંથી આગળ જરાક એક આંટો મારો તો તમને ખબર પડે કે અમારા ગામની ફળિયાની, અમારા વિસ્તારની હાલત શું છે, આ રસ્તા નથી, બરાબર? તો સાહેબ તમને ખબર પડે કે અમે કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ.
તો બોલીએ ને તમે એ સાહેબને ક્યાંક કરીએ કે રસ્તો ક્યારેક બનવાનો એવું બધું ક્યારેક પૂછ્યા તો કરીએ એમ, પણ જેને આવવાનો છે આવવાનો, એ રાહ જોયા કરે.
હા હા,
એ રસ્તો બનીને મળે નહીં.
રસ્તો બને નહીં, તમને એમ જ કીધે આવે આવે આવે, કોણીએ ગોળ લગાવીને ચોંટાડી દે, બસ એવું જ કરે.
હમ. હમ. હા, બસ એવું જ. રસ્તો આજે બન્યો નહીં મળે.
જ્યારે સરકાર આટલી વિકાસ અને ગ્રાન્ટ માટે પાછળ પડે છે, વિકાસ વિકાસની વાતો કરે છે, તો પછી આવા વિસ્તારોમાં વિકાસ કેમ નથી દેખાતો? તો વિકાસ આવે છે તો વચ્ચે ક્યાંથી આજુબાજુ અટકી જાય છે, વિકાસ કેમ નથી દેખાતો? આ સમસ્યા મુખ્ય છે. ફળિયાનું નામ છે દેસાઈ ફળિયું, જે એક્ઝેક્ટ નહેરની બાજુમાં છે અને એ નહેર છે ઉકાઈ ડાબા કાંઠાની નહેર કહેવાય છે અને એ વિસ્તાર છે અને એ વિસ્તારના ખેડૂત કહે તો ખેડૂત અને આ વિસ્તારના લોકો સાથે આપણે વાત કરીશું. કાકા, તમારું નામ?
બાબુભાઈ.
બાબુ કાકા, તમારા રસ્તો જે છે બનેલો એકાદ વખત?
સાહેબ, બનેલો પણ આવા પથ્થર નાખી ગયેલા.
પથ્થર નાખીને ખાલી બનાવી ગયેલા.
હા, બનાવી ગયેલા, ઉપર જરાક ચોપડી ગયેલા એટલે જાણે કે ડાંબર બનાવ્યો એમ.
કેટલા વર્ષથી હતી?
5-6 વર્ષ થઈ ગયા એમ વધારે હો.
5-6 વર્ષથી વધારે.
બે બે સરપંચ બદલાયા.
બે સરપંચ બદલાયા તો 10 વર્ષ થયા એમ કે ને?
હા, તેને 10 વર્ષ થયા.
10 વર્ષ થયા.
10 વર્ષમાં આવી હાલત અમારે આ જ હાલત છે.
હા, તો તમને આ રસ્તાના લીધે તકલીફ થાય બધી?
તકલીફ તો ઘણી થાય છે.
હા
આખું ચોમાસું અમુક કેમ કરીને નીકળીએ તે વિચાર કરીએ એમ.
હા હા,
ગાડી તો ગાડી, પણ સાયકલ લઈ જવાની મુસીબત પડે.
સાયકલ લઈ જવાની બી મુસીબત પડે.
હા, પછી
તો તમે રજૂઆત કરી, બધા વડીલ ભેગા થઈને, બધા ભેગા થઈને રજૂઆત કરી સરપંચને, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયત કોઈને રજૂઆત કરી?
રોજ આવીને કહી જાય, હા, આવીને કહી જાય કે તમારો રસ્તો કમ્પ્લીટ છે, બની જાય, બની જાય, બસ.
આ બાજુ આવજો જરા. હા હા હા. ચૂંટણી આવે ત્યારે જ આવતા હે ને?
હા, હા, ત્યારે પછી ચૂંટણી પતી ગઈ એટલે કામ બસ આ જ રસ્તો છે.
ત્યારે જ આવે ને? હા. હા, આજ ચાલવાનું, આમાં જ જવાનું, આજ જોયા કરવાનું.
અમે અમારે આ જ જોયા કરવાનું, બીજું કંઈ નહીં.
સાહેબ પતી ગયા એટલે એના કેસ જ પતી ગયા. હા, મુકાઈ ગયેલો
ચૂંટણી પતી જાય પછી કેસ પૂરો તમારો.
પૂરો.
હા, તમારા ફળિયા બાજુ કોઈ જોતું હોય નહીં હોય,
કોઈ જોયો નહીં ને આવતા નથી.
આવતા હોય નહીં મળે.
હાલની તારીખમાં કંઈ બી કામ હોય તો અમારે તે લોકોને તેડવા જવાનું હોય.
હા.
આ રસ્તાની હાલત, પાણીની સમસ્યા આજે કેટલા વર્ષથી આજે અહીંયા આવેલો, હે,
તમારે અહીંયા પાણીની સમસ્યા કેવું? નળ સે જલ યોજના તમારે આવી? નળ સે જલ યોજના જે ખરી ઘર ઘર નળ, કઈ નહીં આવે.
કંઈ આવ્યું નથી હાલમાં, કંઈ આવેલું નથી.
હા, તો હમણાંના સરપંચ પાસે તમે શું આશા રાખો છો? સરપંચ કઈ કરે છે હમણાં?
હમણાંના સરપંચ
આશા એ જ અમારે સાહેબ, આ રસ્તો બનવું જોઈએ, બસ બીજું.
હા, આ રસ્તાના લીધે તમને ઘણી તકલીફ છે.
રસ્તાને લીધે
હા. તમને કાકા તમારું શું કેવું?
રસ્તા એ જ અમારે કહેવાનું કે આ રસ્તો જોઈએ એમને.
રસ્તો જોઈએ.
આજે મેં 11-12 વર્ષથી અહીંયા ઘેર બનાવ્યું આવ્યો, બરાબર.
હા હા હા
અહીંયા એકલું ઘેર ને અમે નહેરમાંથી પાણી લાવીને ઢોરને કે પાણી પીવડાવતા હતા.
હા
ને કેટલી વખત હું પોતે જઈને ગ્રામ પંચાયતની અંદર જઈને કીધું કે ભાઈ, મારે પાણીની તકલીફ છે, કંઈ બોરની વ્યવસ્થા કરી આપો, લાઇટની સગવડ કંઈ કરી આપો.
હા હા.
પછી લાઇટ મેં છે ને મારે 2 નંબરમાં જાતે ખેંચાવી, ત્યાર પછીની આ લાઇટ આવી મારે પાસે.
હા, ત્યાર પછી લાઈટ આવે.
હા,
એટલે તમારે વાયદા તો બધા જ કરી જાય છે ચૂંટણી ટાઈમે, તાલુકા પંચાયતની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણી, ધારાસભ્યની ચૂંટણી, સાંસદની ચૂંટણી અને સરપંચની ચૂંટણી.
બધા જ કરી. હા સર,
ફક્ત તમને અત્યાર સુધીમાં વાયદાની લલીપોપ આપી અને અત્યારે હાલમાં પણ 2024ની વડાપ્રધાનની ચૂંટણી આવે છે, તેમાં બી તમને વાયદાની લલીપોપ આપવામાં આવશે એવું લાગે છે.
આવશે. આટલી વખત આપ્યું લોલીપોપ એટલે આપવાના જ, આ વખતે આપવાના, આદત પડી ગયેલી.
આપવાના જ છે, એટલે એ લોકોને આદત પડી ગયેલી છે. દેસાઈ ફળિયાની એક વાત જોવા જેવી છે. દેસાઈ ફળિયામાં સરપંચશ્રી અહીંના હતા, તાલુકા પંચાયતના સદસ્ય અહીંના હતા, જે ભાજપ પ્રેરિત સરકારમાં રહી ચૂક્યા છે. છતાં પણ જો આ વિસ્તારની આવી હાલત હોય તો પછી વિકાસ થાય તો વિકાસ જાય ક્યાં છે? આખા ગામની વિઝિટ કર્યા બાદ રૂપેલ ગ્રામ પંચાયત ઉપર આવ્યો છું અને રૂપેલ ગ્રામ પંચાયતનું ખૂબ સરસ મકાન છે. આદિવાસી વિસ્તારમાં ડિજિટલ ગ્રામ પંચાયતમાં બધી જ સજ્જ અને સુવિધાથી કાર્યરત આવી આ પંચાયત છે. જે પંચાયતમાં તો એક નવાઈની વાત એ છે કે અત્યાર સુધીમાં લોકોના તમે મેસેજ સાંભળ્યા હશે અને મેસેજ વાંચ્યા હશે અને લોકોએ કીધું છે કે સાહેબ, પરીક્ષા આપતા હોય ત્યારે એક્ઝામ રૂમમાં જે સીસીટીવી લગાવવામાં આવે છે એની કરતાં આવી કચેરી ઉપર એક સીસીટીવી લગાવવામાં આવે તો કેવું સારું. તો તેનો ઉત્તમ નમૂનો અહીંયા તમને જોવા મળે છે, કારણ કે પંચાયતમાં અહીંયા એક્ઝેક્ટ સરપંચ સાહેબ બેઠા છે અને એમની સામે જ કેમેરો લાગ્યો છે, બહાર કેમેરો લાગ્યા છે અને બીજા રૂમમાં પણ કેમેરા લાગ્યા છે. જે અહીંયા લખવામાં પણ આવ્યું છે કે તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો. તો આવી પંચાયત ભાગ્યે જ મારા આટલા વખતમાં તો મેં જોઈ નથી, મેં પહેલી જ પંચાયત જોઈ છે જેમાં સીસીટીવી કેમેરા પણ લાગ્યા છે, જેથી કરીને અહીં કંઈક ઘટના ઊંધી થતી હોય તો ત્યાં કેમેરામાં કેદ થાય અને સરપંચ કેટલા ઈમાનદાર છે એના પરથી સાબિત થાય છે કે એમણે સીસીટીવી એમના માથા ઉપર લગાવ્યો છે. નીતેશભાઈ, આવી વાંસદા તાલુકામાં કેટલી પંચાયત હશે, ગ્રામ પંચાયત, એમાં સીસીટીવી લાગ્યા છે તમારે?
ભાગ્યે જ કદાચ હું ઘણી ગ્રામ પંચાયતમાં ગયો છું, મને એક પણ સીસીટીવી કેમેરા દેખાયો નથી. ગામની વિઝિટ તમે કરી હશે અને તમને સારું જાણવા મળ્યું હશે.
જાણવા સારું મળ્યું છે, લોકોના રિવ્યુ લીધા છે, લોકોએ અમને ઘણી એવી વાતો કરી છે, રસ્તા લોકોના કામ થયા છે, પાછલા વર્ષોમાં નથી કામ થયા, જે હાલના વર્ષોમાં કામ થાય છે એવું લોકોનું કહેવું છે. અને તમારા માટે કોઈ ખરાબ તો નથી બોલ્યું અત્યાર સુધી, મેં એમ નથી કીધું કે આ સરપંચશ્રી દ્વારા કામ થતા નથી, એવી કોઈ વાત નથી, પણ પાછલા વર્ષોમાં કામ ન થયા એવી ઘણી વાત છે. તો તમે એના માટે શું કહેશો?
એમના માટે મારે એ જવાબદાર ગામના વ્યક્તિ જ હોય, કારણ કે જેમને ચૂંટ્યા છે એમણે તાલુકા, જિલ્લા કે સરપંચમાં, તો એમની જે સેવાભાવ પ્રત્યે, જે ગામ પ્રત્યે જે આ લાગણી રાખવી જોઈતી હતી એ લાગણી ના હોવાના કારણે ગામમાં કામ નથી થયા.
નીતેશભાઈ, તમને ગ્રામ પંચાયતમાં ગ્રાન્ટ કેટલી મળે છે? કારણ કે રૂપેલ ગામમાં મેં ઘણા એવા રસ્તા જોયા છે જે આઝાદીના આટલા વર્ષો બાદ પણ નથી બન્યા.
હવે મારે મારા ગામની જે પરિસ્થિતિ છે એ તમને જણાવું છું. મારી પર લિસ્ટ તૈયાર જ છે, ફાઇલ પણ તૈયાર જ છે, પણ થોડું લિસ્ટની જ માહિતી આપીશ કે મનરેગા હેઠળ મારા ગામમાં છેલ્લા 20 વર્ષથી કામગીરી ચાલતી નથી. હું સરપંચ બન્યા પછી જેમાં ડિસોલ્ડિંગ અને ચેકડેમ માટે થોડીક ગ્રાન્ટ લાવ્યો હતો અને એ કામ ચલાવ્યું હતું. અમારા ગામમાં માટી મેટલ રોડ મળતા નથી મનરેગા તરફથી. કેટલ શેડ મારા ગામમાં 355 ઘર એવા છે જે પશુપાલનથી જીવે છે, એમાં પણ કેટલ શેડ એક પણ હજુ સુધી આપેલ નથી. તળાવ ઊંડો કરવા માટે મેં 2 ઠરાવ આપ્યા છે, હજુ સુધી મંજૂરી મળેલ નથી.
આ મંજૂરી ન મળવાનું કારણ કોઈ ભેદભાવ?
આ મને એવું થોડું લાગે છે કે થોડો ભેદભાવ હોવો જ જોઈએ, પણ અત્યારે જ્યારે તાલુકાએ તપાસ કરી તો આખા તાલુકાને નથી કામ આપેલું, એટલે અમે પણ સંતોષ માની રહ્યા છે કે આખા નથી મળેલું એટલે અમને પણ કદાચ નથી મળેલું. બીજી વાત છે તો મારા ગામના હજુ સુધી તમને જે મેન રસ્તા તો પાકા દેખાયા હશે, પણ એના પછી મોહલ્લામાં જવા માટે, જે ઘરોમાં જવા માટે હજુ બી 68 રસ્તાઓ કાચા છે. એ હું જાતે સરપંચ બન્યા પછી પહેલા જ વર્ષમાં, પહેલા જ દિવસથી જ્યારથી મને ચાર્જ મળ્યો છે ત્યારથી હું પહેલામાં પહેલા રસ્તા માપ્યા છે મારા ગામના, કે આ કેટલા છે કેટલા, જેથી મેં મીટર માપીને જ આપ્યું કે આટલા મીટર આ રસ્તો છે, જેથી એક મીટર પણ છૂટી ના જાય. અને મારી જિલ્લાએ, તાલુકાએ, ટ્રાઇબલે બધાને ફરિયાદો મેં મારી કરી જ છે કે મારા ગામમાં આટલી વસ્તુનો હજુ બી અભાવ છે. 280 ઘરો હજુ પણ નળ કનેક્શન વગર, વાસ્મોની યોજના પૂર્ણ થઈ ગઈ ગામમાં. પછી પશુપાલન 355, કેટલ શેડ એક પણ નથી. કાચા આવાસો પ્રધાનમંત્રી.
મારા ગામમાં હજુ પણ 188 મંજૂર છે, એના પછી બી 236 કાચા ઘર છે.
તો નીતેશભાઈ, આ ગામની વસ્તી કેટલી?
મારા ગામમાં 4900ની આસપાસ, એટલે કે 5000 જેવી વસ્તી બોલે છે રૂપેલ ગામે છે.
5000 જેટલી વસ્તી રૂપેલ ગામની છે,
છેલ્લા 7 વર્ષમાં મેં મારી રીતે મિલકત રજિસ્ટરમાં ધ્યાન રાખીને મેં જોયું છે તો તેમાં ફક્ત ટ્રાઇબલમાંથી મને ફક્ત ને ફક્ત 4 લાખની ગ્રાન્ટ મળી છે રૂપવેલ ગામ પૂરતું, અને 7 વર્ષની અંદર.
એ બી 7 વર્ષની અંદર.
અને એટીવીટીમાં મેં અધિકારીઓને બી મળ્યો છું. એટીવીટીના જે પ્લાનોમાં જે તો મને આ વખતે ને કદાચ એટીવીટીમાંથી ગામમાં કામ મળેલું છે, મેં ધ્યાન રાખ્યું છે તેમાં, પણ તાલુકા પંચાયતમાંથી હજુ સુધી કામ મળતા નથી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતની જે ગ્રાન્ટ આવતી હોય એમાંથી 20% રકમ કાપી લે છે. મારા ગામની ગ્રાન્ટ 22 લાખ રૂપિયા વર્ષની છે, એમાંથી 5 લાખ રૂપિયા સમથિંગ 6 લાખ રૂપિયા થાય છે, તો એ વર્ષના એ સીધે ને સીધા કાપી લેશે તાલુકા પંચાયત, અને 10% રકમ જિલ્લા પંચાયત કાપી લેશે. મારા ગામમાં જિલ્લા પંચાયતનું કામ ફક્ત ને ફક્ત મારા વર્ષ કાર્યકાળમાં મેં જોયું છે તો એક મંદિરના બ્લોક માટે 50,000ની ગ્રાન્ટ આપી છે.
તમારો કાર્યકાળ કેટલા સમયનો થયો અત્યાર સુધીમાં?
મારો કાર્યકાળ અત્યાર સુધીમાં 2 વર્ષ ને 2 માસ થયા છે.
2 વર્ષને 2 માસ. 2 વર્ષને 2 માસમાં જે વાત કરી છે એમાં ફક્ત 50,000નું,
એ ફક્ત ને ફક્ત જિલ્લા પંચાયતમાંથી 50,000નું કામ છે, 50,000 તેમાંથી આપવામાં આવે છે.
જિલ્લા પંચાયતમાંથી 50,000નું કામ ફક્ત તમને આપવામાં આવ્યું.
અને એમએલએ ફંડ 5 લાખનું, સારી વાત છે. એમપી ફંડ 3 લાખનું, 7 વર્ષની વાત કરું હું, છેલ્લા એમપી ફંડ હા એ 3 લાખના ફક્ત આખા 7 વર્ષના એમાં રેશિયામાં
એમપી ફંડ આવ્યું છે? એમપી ફંડ કામ થયા છે એમપી ફંડમાં 7 વર્ષના રેશિયામાં? અને તમારા સમયકાળ દરમિયાન કેટલા રૂપિયાના કામ થયા એમપીમાં?
અત્યાર સુધીમાં એમપી ફંડનું એક પણ કામ
એક પણ કામ નથી આવ્યું. હવે ઇલેક્શન આવે છે તો કામ આવશે છેલ્લા ટાઈમમાં?
મને નથી લાગતું, કારણ કે મારા ગામમાં હું આજે ભાજપ કોંગ્રેસની વાત નથી કરતો, છતાં બી મારે આ ન્યૂઝ દ્વારા આગળ વાત પહોંચાવી છે કે મારા ગામમાં સરપંચો બીજેપી પ્રેરિત હતા, જિલ્લા પંચાયત બીજેપી પ્રેરિત હતી, તાલુકા પંચાયત બીજેપી પ્રેરિત હતી, છતાં બી મારા ગામનો વિકાસ નથી થયો. કયા કારણોસર નથી થયો મને નથી ખ્યાલ, પણ એમની કંઈક મનસા હશે ગામનો વિકાસ નહીં કરવાનો, તો કદાચ આ બની શક્યું હોય. બાકી તો સરકાર 30 વર્ષથી બીજેપી છે, છતાં બી નથી. કારણ કે અમારા ગામમાં મોટામાં મોટી સમસ્યા જીવવું બી બરાબર નથી અને મરવું પણ બરાબર નથી.
રૂપેલ
એનું એક મૂળ કારણ છે, અમારા ગામમાં હજુ સુધી સ્મશાન નથી.
સ્મશાન ભૂમિ હજુ સુધી તમારા ગામમાં નથી.
અમારા રૂપવેલ ગામમાં સ્મશાન નથી. અમારે પણ અનાવલ જે સુરત ડિસ્ટ્રિક્ટ લાગે છે એમનો સહારો લેવો પડે છે.
હિતેશભાઈ, હવે છેલ્લે હું તમને એ પૂછીશ કે તમારા ગામમાં આટલી બધી સમસ્યા છે, તમે ખૂબ સારું કામ કરો છો અને તમારા ગામના લોકો, આ મારા રિવ્યૂ નથી, એ તમારા ગામના લોકોના રિવ્યૂ છે કે તમારા ગામના લોકો થકી કે અમને જાણવા મળ્યું છે કે હવે તમે સરકાર પાસે શું આશા રાખો છો? સરકારને શું કહેવાનું છે? તંત્ર, અધિકારીઓ, લાગતા વળગતા તમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એમને શું કહેવા માંગો?
દરેક જગ્યાએ પર હું કહેવા માંગુ છું કે ટીએસપી, એટીવીટી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એમપી, એમએલએ જેમના બી હસ્તકે ચાલતું છે, તો દરેક ગામને ધ્યાને રાખી એમને થોડી ઘણી પણ ગ્રાન્ટ આપો, જેથી એ ગામનો થોડો વિકાસ થાય. કારણ કે હજુ પણ મારા ગામમાં તમે ફર્યા હશો, એવી જગ્યા પર જવું છે તો 108 જવી બી અઘરી છે અને રૂપવેલ સરપંચ નીતેશભાઈ એકલા એના માટે પૂરતા નથી, એનાથી ગ્રાન્ટ ત્યાંથી પણ હોવી જ જોઈએ. બાકી મારા ગામનો હજુ પણ વિકાસ કશે ને કશે ખોવાયો છે. અમે દરેક કાર્યક્રમો, મેરી મિટ્ટી મેરા દેશ, ભારત વિકસિત સંકલ્પ યાત્રા, દરેકો દરેક કાર્યક્રમમાં અમે આગળ પડ્યા છે અને એને સહકાર કર્યા છે. અમે ગામમાં પક્ષપાત કર્યો નથી, અમારા વોર્ડ સભ્યમાં ઝઘડા નથી, અમારી બોડીમાં ઝઘડા નથી, અમે એક પરિવાર તરીકે રહીએ છીએ. તો અમે પણ એમ કહેવા માંગીએ છીએ કે એક પરિવાર તરીકે જિલ્લા તાલુકા પણ વિચારે અને દરેકને દરેક કામગીરી ફાળવી આપે. પછી એમ નહીં કે આ કોંગ્રેસ વ્યક્તિ છે કે બીજેપીનો વ્યક્તિ છે, અમે નથી પક્ષપાત કરતા.
આપણે નીતેશભાઈ સાથે વાત કરીએ. નીતેશભાઈ રૂપેલ ગામના સરપંચશ્રી છે અને એમની સાથે વાત કરીને એમણે આપણને ખૂબ સારી વાત કરી છે અને એ ગામની કઈ કઈ સમસ્યા છે એ તો તમને મેં બતાવી જ છે, પણ નીતેશભાઈએ કીધું છે કે એટલી સમસ્યા માટે આ ગ્રાન્ટ ખૂબ જ નાની છે અને જે પણ ગ્રાન્ટ મળે છે એમાં ગામની સમસ્યા તો દૂર થવાની જ નથી, પણ ગ્રાન્ટ વધશે તો જ ગામની સમસ્યા દૂર થશે. અને આઝાદીના 75 વર્ષ બાદ પણ નીતેશભાઈએ કીધું તેમ આ ગામનો વિકાસ કશે ખોવાયો છે, પણ આ જ ગામ નથી, આવા દરેક ગામો ઘણા છે જેના વિકાસ હજુ સુધી ગામને મળ્યો નથી, પણ જાહેરાત મોટી મોટી થાય છે કે વિકાસ, વિકાસ અને વિકાસ. તો હવે બીજા જોઈએ છે ગામના આપણે કે કેટલા ગામોમાં વિકાસ થયો છે.